જે ટ્રસ્ટ ચાલી રહ્યું છે, પ્રથમ તો એનો આભાર વ્યક્ત કરું છું કે એક મંચ ઉપર જ્યારે પત્રકારોને એકઠા કરી અને સન્માન કરવાનો જે કાર્યક્રમ એમના ઉમદા વિચારથી જે આવ્યો છે એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે મારા પરમ મિત્ર જયરાજભાઈનું સ્વાગત કરું છું. સાથે જે આ ટ્રસ્ટના સંચાલકો છે, મને નામ નથી ખબર, માફ કરજો, એમનું પણ હું ફરી વખત ધારી પત્રકાર વતી હું આભાર વ્યક્ત કરું છું. હા મિત્રો, પત્રકારત્વ એક માનીએ તો ચાર અક્ષર કે પાંચ અક્ષરનો શબ્દ છે, પણ મારે તો માત્ર એટલું જ જણાવવું છે કે સાચી પત્રકારત્વ કરે છે કોણ? માફ કરજો, થોડુંક મારું જે સ્પીચ છે ઓલ્સો નેગેટિવ હશે, બટ મોટો જે મારો પ્રશ્ન છે એ જ છે કે બધા એક બનીએ. વાત પ્રકાશભાઈની નથી કે પ્રકાશભાઈ કોઈ મેટર નાખી તો હું હવે અહીંયા જઈને કહી દઉં કે ભાઈ આ મેટર પ્રકાશભાઈ નાખી. સાથે રહીને કામ કરીએ, સાથે રહીને કામ કરીએ તો આગળ વધીશું, તો આપણે આગળ વધીશું. પત્રકારત્વમાં આ પત્રકારત્વમાં જે કંઈ મુશ્કેલી આવી રહી છે, આપ જાણો છો કે કે એક્સ વાય ઝેડ કોઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે ને તમે અહીંયા જઈને વિડીયો કર્યો ટીનુભાઈ, બરોબર? સાંજ પહેલા તમારી ઉપર ફોન આવી જાય છે જયરાજભાઈ, બરોબર? સાંજ પહેલા ફોન આવી જાય છે કે એક્સ વાય ઝેડ નું કામ છે, વાય શું કામ? જે પત્રકાર છે એને તેનું કામ કર્યું છે કે ભાઈ અહીંયા નિયમ વિરુદ્ધ કામ ચાલે છે. તો બસ એ જ વસ્તુ આપણા પત્રકાર મિત્રોને મારે જણાવવાની છે કે ભાઈ સાથે રહીએ. જે ટ્રસ્ટ દ્વારા આજે આજે એક મંચ ઉપર પત્રકારોને ભેગા કર્યા છે ત્યારે માત્ર એટલી જ વિનંતી કરું છું કે વ્યક્તિગત નહીં વિચારો, સૌનું વિચારો. ફરી ફરી વખત મારા શબ્દોને દોહરાવીશ, વ્યક્તિગત નહીં વિચારો, સૌનું વિચારો. તમે કોઈ મેટર લીધી છે તો એને સહકાર આપો, નહીં કે એની મેટરને પાડવાનો પ્રયત્ન કરો. અને જે વાત પત્રકારત્વની જે કરી છે તો ખરેખર જે પ્રકાશભાઈના શબ્દો હતા એ શબ્દોને હું ફરી વખત દોહરાવું છું કે તમારી કલમમાં એવી તાકાત હોવી જોઈએ કે એ વસ્તુ બને. તમે જે તમે એ માધ્યમ છો કે સરકાર સુધી જ્યારે જનતાના પ્રશ્નો નથી પહોંચતા ત્યારે પત્રકાર જ એવું માધ્યમ છે કે જે સરકાર સુધી તમારા પ્રશ્નો પહોંચાડે છે. પણ ક્યારે સાચું માત્ર ને માત્ર વ્યક્તિગત લાભ લેવા માટે અથવા કોઈને ઊંચા બનાવવા માટે મારી દ્રષ્ટિએ પત્રકારત્વ સાચું નથી ટીનુભાઈ, બરોબર છે? વધુ નહીં બોલતા હું ફરી વખત આજે ટ્રસ્ટના સંચાલકો અને ટ્રસ્ટીઓ છે એમનો આભાર વ્યક્ત કરું છું કે આટલો બધો ઉમદા વિચાર અને એક મંચ ઉપર પત્રકારોને ભેગા કર્યા છે ત્યારે હું દિલથી આપનો આભાર વ્યક્ત કરું છું અને દાન મહારાજને અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું છું કે આવા કાર્યક્રમો આપ નિરંતર કરતા રહો અને ખૂબ આગળ વધો. જય સોમનાથ, જય દાન મહારાજ.
હેલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? ચાલો આજે આપણે જઈ રહ્યા છીએ ધારી રોડ ઉપર આવેલ સાઈ મંદિરે, જ્યાં માગલ મા મોગલ સેવા ટ્રસ્ટ સુરત ચલાલાના કરતા હરતા એવા શ્રી રાજુભાઈ જાની અને લલિત દાદા દ્વારા પત્રકાર સત્કાર સમારંભનું એક સુંદર મજાનું આયોજન થઈ રહેલ છે. તો તે અમારી સાથે આવજો અને આ વિડીયો અંત સુધી જોજો. ચલાલામાં લગભગ તો ચાલીસ ઉપરની સંસ્થાઓ સેવાકીય પ્રવૃત્તિ કે બીજી પ્રવૃત્તિ દ્વારા કામ કરતી છે. હજી સુધીમાં ચલાલા શહેરમાં કોઈ પણ સંસ્થાએ આવું એક સુંદર કાર્ય નથી કરેલ. ઘણી સંસ્થાઓમાં પત્રકારો જતા હોય છે એકલ દોકલ, ત્યારે તેમનું સન્માન કરતા હોય છે, પણ ધારી અને ચલાલાના એક સાથે પત્રકારોનું સ્પેશિયલ સત્કાર સમારંભ ગોઠવો હોય તો તે આ પહેલીવાર રાજુભાઈ જાનીએ તેમને આવો સારો વિચાર આવ્યો, તે બદલ રાજુભાઈ જાની અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર એટલે આપણી લોકશાહીમાં જેમને ચોથો સ્તંભ કહેવામાં આવે છે, એવા પત્રકારો જે દિવસ રાત જોયા વગર, પરિવારની ચિંતા કર્યા વગર સતત નવા નવા ન્યૂઝ મેળવવામાં અને લોકો સુધી જલ્દી તે ન્યૂઝ પહોંચે તે માટેનું કાર્ય કરતા હોય છે અને નિસ્વાર્થ ભાવે આ પત્રકારો કામ કરતા હોય છે. તો એમને જ્યારે બિરદાવવાનું હોય ત્યારે ખરેખર આ આનંદની ઘડી કહેવાય. તો ચાલો મારી સાથે સાઈ મંદિરે, જ્યાં મા મોગલ માનવ સેવા ટ્રસ્ટ સુરત ચલાલા દ્વારા આયોજિત લલિત દાદા અને રાજુભાઈ જાનીની ટીમ દ્વારા પત્રકાર સન્માન સમારોહનું આયોજન જો થોડીક જ વારમાં શરૂ થવા જઈ રહ્યું છે. તો ચાલો મારી સાથે, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલનું નામ છે સંજયભાઈ કારિયા.
મજાનો કાર્યક્રમ એટલે જન જન સુધી જે સમાચાર પહોંચાડે છે એવા વરિષ્ઠ પત્રકાર મિત્રોનો અત્રે છે એ સન્માન કાર્યક્રમ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ છે. મોગલમાં માનવ સેવા ગ્રુપ દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે. આ તમામ પ્રવૃત્તિઓ છે એને જન જન સુધી પહોંચાડવાનું કામ આ પત્રકાર મિત્રો કરતા હોય છે. ત્યારે રાજુભાઈ જાનીને વિચાર આવ્યો કે એટલા વર્ષોથી દરેક વ્યક્તિ સુધી પત્રકારો પહોંચાડે છે, ત્યારે અહીંયા વિવિધ સંસ્થાઓ, વિવિધ વ્યક્તિઓ, વિવિધ દાતાઓનું સન્માન આ સંસ્થા દ્વારા વારંવાર થતું રહ્યું છે. પરંતુ આ વખતે એક વિચાર આવ્યો કે ભાઈ, આપણે વર્ષોથી જેમનો સહકાર છે એવા પત્રકાર શ્રીઓનું સન્માન અત્રેથી થાય તો એ ખૂબ આનંદની વાત કહેવાય. અને બધાએ રાજુભાઈની વાત એ સ્વીકારી અને આજના દિવસે છે એ તમામ પત્રકારોનું સન્માન કરવાનું છે. પત્રકાર જો નિષ્ઠાથી પોતાનું કાર્ય કરે તો જ સમાજના તમામ કાર્ય થતા હોય છે.
એક સરસ મજાની વાત છે કે મેં પત્રકાર હું, ના મેં પક્ષ મેં હું, ના મેં વિપક્ષ મેં હું, મેં તો સિર્ફ ભારત કે વિકાસ મેં હું. પત્રકારનો એક જ સૂત્ર હોય છે કે હું કોઈ પક્ષમાં નથી, કોઈ વિપક્ષમાં નથી, હું તો ફક્ત આ ભારતના વિકાસમાં છું. ભારત છે એનો એક તમામે તમામ વ્યક્તિ છે, એમને પૂરતો ન્યાય મળે, એમની જે જરૂરિયાત છે એમના સુધી મળતી રહે, જેના પ્રશ્નો છે એ નેતાઓ સુધી, અધિકારીઓ સુધી પહોંચતા થઈ છે, એનું નિરાકરણ પત્રકારના માધ્યમથી થઈ જાય એ પત્રકારત્વ માટેનો શ્રેષ્ઠ મુદ્દો હોય છે. ત્યારે આવું સરસ આયોજન મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આપણી વચ્ચે તમામ પત્રકારો પણ ઉપસ્થિત છે. એમાં એની પ્રથમ ખબર જો કોઈ આપી હોય તો પ્રકાશભાઈ કારિયાએ આપેલી છે કે જ્યારે ક્યાંય એક પણ પ્રકારના ચલાલાના સમાચાર અખબાર પત્રમાં ન આવતા ત્યારે પ્રકાશભાઈની કલમે લખાયેલી વાત જન જન સુધી વચાતી. ત્યારથી પ્રકાશભાઈ છે એમની સેવા તમામ અખબારોની અંદર આપી રહ્યા છે. સાથે જ પ્રતાપભાઈ વાળા કે જેઓ તમે ગમે ત્યારે મોબાઈલ ખોલો તો પ્રતાપભાઈની કોઈ વાત ન હોય એવું બને નહીં, એટલે તેઓ છે એ ઘણી બધી ચેનલો સાથે, અસ્મિતા ભારત પબ્લિક, ઘણી બધી ચેનલો સાથે તેઓ જોડાયેલા છે. બીજા અમારા ગામના જ બિપિનભાઈ રાઠોડ કે પૂજારા ન્યૂઝ સાથે જોડાયેલા છે ને બિપિનભાઈ અને બંને સાથે કામ કરે છે. સંજય રાજુભાઈ વાત કરી, પ્રકાશભાઈને ખબર છે, રાજુભાઈને અમારે મહિનામાં એકાદો કાંઈક કાર્યક્રમ જોઈને એનો હેતુ શું હોય, ખવારવાનો કે ભાઈ બધાને છે એ ભોજન કરાવી અને આનંદ કરાવી એમ. પણ જ્યારે બે દિવસ પહેલા એનો મેસેજ આવ્યો કે ભાઈ મારે એક આગામી એક કાર્યક્રમ કરવો છે, તો અમને તેમ એક જમણવાર કરશે ને એવું કંઈક હશે એમ. પણ આ વખતે આવો નવો જ વિચાર લઈને આવ્યા એમ કે ભાઈ પત્રકારશ્રીઓને અમને બધાને ખૂબ ગમ્યું એમ કે હાવ સાચી વાત છે એમ કે આ તો પહેલા થવું જોઈએ, પણ આમાં આપણે થોડાક લેટ છીએ, પણ કાંઈ વાંધો નહીં, જાગ્યા ત્યારથી સવારે એમ આપણે ખૂબ સરસ આયોજનના રૂપમાં કાર્ય કર્યું છે. ત્યારે આપણે છે એ પત્રકાર મિત્રોનો છે એ પ્રતિભાવ લેવાનો જ છે. ત્યારે અમારી સંસ્થા સાથે સતત જોડાયેલા અને ચલાલા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ શ્રી જયરાજભાઈ વાળા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એમને વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ છે ઉદ્બોધન રજૂ કરશે જયરાજભાઈ. એ વાત કરી ત્યારે હવે આપણે વધુ સમય ન લેતા પત્રકાર મિત્રોનું છે એ સન્માન તરફ જઈએ. તો સર્વપ્રથમ હું છે એ પ્રકાશભાઈ કારિયાને વિનંતી કરીશ કે ઉપસ્થિત થશે અને રાજુભાઈ જાની એમનું છે પ્રકાશભાઈનું અત્રેથી છે. મોગલ માત કી જય. બધા તાલીઓથી ખાસ આપણે બધા જોડાશું.
બધા તાલીઓથી ખાસ આપણા પત્રકાર મિત્રોનું સન્માન થયું છે ત્યારે જોડાશું. બધા જોરદાર તાલીથી આપણે બધા જોડાશું સન્માનની અંદર. ત્યારબાદ એમ જેબલિયાને વિનંતી કરીશ કે તે ઉપસ્થિત થશે. બધા તાલીઓથી ખાસ જોડાશું. હિમાંશુભાઈ સન્માન થઈ રહ્યું છે ત્યારે ખૂબ સરસ કામ કરી રહ્યા છે, એડિટિંગ સાથે અમારા બધા ખબરો પહોંચાડી રહ્યા છે. ત્યારબાદ ટીનુભાઈ લલિયા, બધા તાલીઓથી ખાસ જોડાશું. બોલો આપા ગીગાની જય. બરકતભાઈ ચાવડા અમારા ગ્રુપના બધા મેમ્બરો છે, સતત એક્ટિવ છે અને ગમે તે કામ હોય એની અંદર જોડાય છે. ત્યારબાદ આ મુદ્દો તો ખાસ કે આ મોગલ માનવ સેવા ટ્રસ્ટ છે, એમાં અશોકભાઈ પત્રકારના ડોનેશનથી જ કાર્ય શરૂ થયું છે. એકવાર જોરદાર તાલીથી આપણે અશોકભાઈને પણ જોરદાર. મખનલાલ ચતુર્વેદી એ આઝાદી પહેલા પત્રકારત્વ કરતા ગાંધીજી વખતે, ત્યારે એણે ખૂબ સરસ વાત કરી હતી એમ કે
આમ તો ભૂતકાળનો નારદ મુનિ.
ત્યારથી છે એ સમાચાર પહોંચાડતા અહીંથી અહીંયા, અને ગમે તે સમાચાર હોય એમ ક્યારેક એના થકી ઝઘડો થઈ જતો, પણ પત્રકાર તરીકે એણે કહી દીધું નારદ મુનિની ભૂમિકા ઓલી કરી નહોતી. પરંતુ પ્રકાશભાઈ ખૂબ સરસ વાત, પત્રકારત્વ કરવું એ ખૂબ અઘરી બાબત છે એમ કે આમાં તો હાલતા કયા ચીપિયો આવે એ કે નક્કી ન હોય એમ. ત્યારે મખનલાલ ચતુર્વેદી એમ કહેતા કે પત્રકાર માટે છે એ કલમ છે એ એનો ખાસ સહારો હોય એમ. ત્યારે એમ કહેતા કે કલમ કભી રૂકની નહીં ચાહીએ, કલમ કભી ઝુકની નહીં ચાહીએ, કલમ કભી અટકની નહીં ચાહીએ ઓર કલમ કભી ભટકની નહીં ચાહીએ. પત્રકારત્વ છે એની અંદર મુખ્ય મુદ્દો એ છે કે એની કલમ છે ને એ કોઈ એવા મુદ્દાસર એની કલમ ભટકી ન જવી જોઈએ. એને છે એ મેં પહેલાં જ વાત કરી હતી કે એને તો પક્ષ નથી, કોઈ વિપક્ષ નથી, એને તો ફક્ત ભારત છે, ભારતના વિકાસ સાથે જોડાયેલ છે. એટલે ભારત જ્યાં આપણે જન્મા છીએ, જે આપણી જન્મભૂમિ છે, એના હિત માટે આપણી માટે શું થઈ શકે, આ વિચારતા શ્રેષ્ઠ વિચારો જેમની પાસે હોય એ જ શ્રેષ્ઠ પત્રકાર છે. પત્રકારની સાચી વ્યાખ્યા આ છે કે એની પાસે જે વિસ્તારમાં રહે છે, જે દેશમાં રહે છે, એ દેશના વિકાસ માટેની સારો વિચાર ત્યાંથી ઉત્પન્ન થવો જોઈએ, એ જ પત્રકારત્વ છે. ત્યારે ખૂબ સરસ પ્રકાશભાઈએ વાત કરી. ત્યારે ધારી એ વિસ્તારમાંથી પત્રકાર મિત્રો પધાર્યા છે, એમાંથી મેહુલભાઈને વિનંતી થશે અને પ્રતિભા
ટ્રસ્ટ દ્વારા ધારી અને ચલાલાના પત્રકારોનું જે સન્માન કર્યું એ બદલ રાજુ દાદાનો ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે કોઈ પણ વ્યક્તિના ગમે એ કાર્યક્રમ હોય તો અમને આમંત્રણ આપતા હોય, અમે જાતા હોઈએ, પણ ક્યારેક એવું પણ બનતું હોય છે કે કોઈ દી એમ ન કે પત્રકાર ફલાણો આવ્યો છે, એનો ખૂબ ખૂબ આભાર. જોકે અમે કોઈ પણ પ્રકારની આશા અને અપેક્ષા કોઈ દી રાખી નથી અને ભવિષ્યમાં પણ રાખશું નહીં. પરંતુ આજે જે દાદાએ અને આ જે સંસ્થાએ જે અમને તમામ પત્રકારોનું જે સન્માન કર્યું આ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજી વાત એ કે ધારીના પત્રકાર કનુભાઈ ગઢિયા, તમામ વ્યક્તિઓ ખાલી એક જ રિંગથી બધાએ પહોંચ્યા. કારણ કે અત્યારે અમારે દાદા એવું હોય કે આ સમજી લો ને તો આખો તાલુકો અહીંયા વી આવ્યો એમ કયો તો હાલે, બરોબર. અટાણે અમે બધું રેઢું પડ મેલીને વી આવ્યા છીએ. કારણ કે કોઈ પણ ઘટના બને તો જેમ પ્રકાશભાઈ વાત કરી એમ કે દસથી પંદર મિનિટની અંદર અમારે સમાચાર પ્રસારિત કરી દેવાના હોય. અને હવે તો અમારે જયરાજભાઈ તારીખ, વાર અને ટાઈમ પણ બોલવો પડે છે કે એટલા વાગે આ થયું. હવે દાખલા તરીકે આજે એક લીમડાનું ઝાડ મહાકાય એક ટ્રક માથે અચાનક પડ્યું, બરોબર, તો એનો ટાઈમ અમારે ફિક્સ રાખવો પડે. એટલે મારા કાયદેસર અમારે કહેવું પડે કે આઠ ને દસ મિનિટે આ વૃક્ષ ધરાશાયી થયું, બરોબર. એટલે પ્રકાશભાઈને તો ચોવીસ કલાક પછી હાલે, અમારે આવું નથી હાલતું. એટલે પહેલી વાત તો એ થઈ કે પત્રકારોનો હું આભાર માનું છું, જો કે મારા મિત્ર છે બધા, અને સાથે સાથે દાદાનો પણ બધા વતી અમે આભાર માનીએ છીએ કે આજે તમામ પત્રકારોને બોલાવી અને અમારું સન્માન કર્યું. ઓકે,
કારિયાની એવી ઈચ્છા છે કે ભાઈ એમને આવો વિચાર આવ્યો તો રાજુભાઈ જાની એટલા વર્ષોથી સેવા કરી રહ્યા છે, તો અમે બધા પત્રકારો ભેગા થયા છે ત્યારે એ રાજુભાઈનું અત્રેથી છે એ પત્રકાર મિત્રો છે એ ઉમળકાભેર સન્માન કરવા માંગે છે. તો રાજુભાઈ આવી જાઓ તમે પત્રકાર.
બોલો મોગલ માત કી.
તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સંજયભાઈ કારિયાને સબસ્ક્રાઈબ કરજો.